નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાનના તાજા સમાચાર જાણવાના છીએ. ગુજરાત રેઇન ફોરકાસ્ટ. રવિવારે ઉત્તર મધ્ય ગુજરાત સાવધાન, 4 વાગ્યા સુધી 15 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી અને અન્ય આગામી દિવસોમાં વરસાદ ગુજરાતમાં કેવો રહેશે, ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે અને અત્યાર સુધી સરેરાશ કેટલો વરસાદ થયો છે, કયા વિસ્તારમાં કેટલી ઘટ છે, આવો જાણીએ. વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. રવિવારના દિવસે રાજ્યમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગને નવી આગાહી કરી. બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં રાજ્યમાં કેવો વરસાદ રહેશે તે અંગે આગાહી સામે આવી, જેમાં 15 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને 18 જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. જ્યારે કચ્છ, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ, એટલે કે અહીં પણ અતિભારે વરસાદ થઈ શકે છે. નોંધનીય છે કે હવામાન વિભાગે જણાવ્યું, દક્ષિણ ગુજરાત પર ઓફશોર ટ્રફ બનેલું છે, સાથે જ 18 ડિગ્રી ઉત્તર અક્ષાંશ પર શિયર ઝોન પેટર્ન છે, જ્યારે ગુજરાત પર કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી નથી. જ્યારે ગુજરાતમાં અન્ય વરસાદી સિસ્ટમ વિશે વાત કરીએ તો ગુજરાતની માથે બે સિસ્ટમ સક્રિય, હવે તૂટી પડશે વરસાદ. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ બેટિંગ કરી અને કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે? ગુજરાતના કયા વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં વરસાદની આગાહી? તો 28 જુલાઈના રોજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ સહિતના સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. 29 જુલાઈએ 40થી 50 પ્રતિ કિમી કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત દરિયા કિનારા વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં બે સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે, જેને લઈ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે એટલે કે 27 જુલાઈના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ થશે. પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, દીવ, ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
વ્યારાના આબાપાણી વિસ્તારથી ડાંગ તરફ જતો રસ્તો બંધ. નદીમાં પૂરના કારણે અડધું નવસારી પાણીમાં ગરકાવ. નવસારી પૂર્ણા નદીની જળ સપાટી સતત વધારો. નદી 29 ફૂટે વહી રહી છે, 23 ફૂટના ખતરાના નિશાનથી 6 ફૂટ ઉપર. નદીમાં પૂરના કારણે અડધું નવસારી પાણીમાં ગરકાવ છે. હાલમાં વરસાદ બંધ થઈ ગયો છે સવારે, જેથી લોકો પાણીમાંથી બહાર નીકળવાના રસ્તાઓ શોધી રહ્યા છે. જો વધુ વરસાદ પડે તો પ્રશંસા સંપૂર્ણ એલર્ટ પર છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સારો વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમદાવાદ સહિત અનેક એવા જિલ્લાઓ પણ છે જ્યાં હજી લોકો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે. આ વિસ્તારના લોકોને વરસાદ પડશે જે નહીં એવો સવાલ જ સતાવતો હોય છે. ત્યારે આ દરમિયાન ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજે પોતાની આગાહીમાં જણાવ્યું કે આજે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત છે. ઓફશોર ટ્રફના કારણે 30 જુલાઈ સુધીમાં દક્ષિણ મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ રહેવાની શક્યતાઓ રહેશે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, પંચમહાલમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી 24 કલાકમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ વખતનું વહન અમદાવાદ અને ગાંધીનગર સહિત અન્ય ભાગોમાં સારો વરસાદ પડી શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રના ભાવનગર વિસ્તારમાં સારા વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે આજની આગાહીમાં એમ પણ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ બની છે. આ બોરો સર્ક્યુલેશન મધ્યપ્રદેશથી ગુજરાત બાજુ એક જ દિવસમાં આવશે, જેથી 28થી 30 જુલાઈ સુધી ગુજરાતના ખાસા વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું પણ છે. છેલ્લા 24 કલાકમાં 67 તાલુકામાં મેઘમહેર, માત્ર સંતરામપુર તાલુકામાં 1 ઇંચ વરસાદ. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા 24 કલાકમાં માત્ર 67 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. આ સાથે જ સમગ્ર રાજ્યમાં માત્ર એક સંતરામપુર તાલુકામાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો. ત્યાં જાણો કે આ વરસાદ કેટલો નોંધાયો છે. ગુજરાતમાં વરસાદનું જોર હવે ધીમે ધીમે ઓછું પણ થઈ રહ્યું છે. અમુક જિલ્લાઓમાં સંતરામપુરમાં 1 ઇંચ, વીરપુરમાં 24 મીમી, ગરબાડામાં 20 મીમી, તલોદમાં 18, છોટાઉદેપુરમાં 16, ડાંગ આહવામાં 13, વ્યારામાં 11, સોનગઢ, ધાનપુર અને મહીસાગર માંડવીમાં 10 મીમી વરસાદ નોંધાયો છે. આ સાથે જ અન્ય તાલુકામાં સામાન્યથી 10 મીમી વચ્ચેનો વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા વડોદરા અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળે વરસાદ જોવા મળી શકે છે. એ સાથે જ પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, અમદાવાદ, બોટાદ, ભાવનગર અને અમરેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. મહીસાગર, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આ કારણે અમદાવાદમાં નથી પડી રહ્યો વરસાદ. અંબાલાલ પટેલે મેઘમહેર નહીં થવાની સિસ્ટમ વિશે વિગતવાર વાત કરી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મીડિયા રિપોર્ટ્સની વાત કરી, જેમાં અંબાલાલ પાસેથી જાણવા મળ્યું હતું કે અમદાવાદમાં કેમ મેઘમહેર નથી થઈ રહી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અવિરત મેઘમહેર થઈ છે. જો કે અમદાવાદમાં મેઘમહેર નહીવત પ્રમાણમાં થઈ છે, જેને લીધે અમદાવાદીઓ ક્યારે વરસાદ આવશે તેની રાહ જોઈને બેઠા છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પાસે એક સમાચાર અનુસાર જાણવા મળ્યું કે આવવાનું કારણ સિસ્ટમ સક્રિય ન થવાના કારણ શું છે. આ વખતના ચોમાસાના વાદળ વાયુનું જોર નથી, તેમજ દક્ષિણ ગોળાર્ધની સ્થિતિ સાનુકૂળ ન હોવાથી દક્ષિણ અરબ સાગરની સ્થિતિ પણ કંઈક અંશે સારી હોવા છતાં મજબૂત ન કહી શકાય. તેથી અરબ સાગરની સિસ્ટમ કેરળથી મુંબઈ સુધી સક્રિય થાય છે અને જેના કારણે દેશના પશ્ચિમ ભાગોમાં એટલે કે વલસાડથી માંડી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવે છે. તો બીજી તરફ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થાય છે, જેના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ત્રણ ભાગોમાં જ વરસાદ આવે છે. આ સિસ્ટમ સક્રિય થતાં 29 તારીખ સુધી અમદાવાદ, ગાંધીનગરમાં પણ સારો વરસાદ આવશે. આ ઉપરાંત અન્ય કેટલીક જગ્યાએ ભારે વરસાદની ઝાપટા પણ થઈ શકે છે. અમદાવાદમાં આ કારણે વરસાદ નથી થતો. આ અંગે અંબાલાલ પટેલે જણાવ્યું કે આ વર્ષે ચોમાસું કમજોર છે અને બંગાળની ખાડીમાં સિસ્ટમ બરાબર સક્રિય ન થવાના કારણે દરિયાથી અમદાવાદ સુધીનું અંતર લાંબુ હોવાના કારણે સિસ્ટમ ભરૂચ અને વડોદરા સુધી જ પહોંચે છે, પરંતુ અમદાવાદ સુધી પહોંચતી નથી. કઈ સિસ્ટમ સારો વરસાદ લાવે? વરસાદની અછતના પરિબળો. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં બને છે અને અન્ય ભાગોના કેટલાક સર્ક્યુલેશન બને છે. આમ જ્યાં સુધી વાદળ વાયુનું જોર નહીં રહે અને આઈઓડી નેગેટિવ રહેશે ત્યાં સુધી સારો વરસાદ નહીં આવે. આ તમામ પરિબળોના કારણે અમદાવાદમાં વરસાદ ઓછો રહે તેવી શક્યતાઓ છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.